જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વાર્તા ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગની છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે ચાર યુગ વચ્ચે ઝઘડો કેમ થાય છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ આ ત્રણેય યુગ વાતો કરતા હોય છે. ત્રણેયની મિટિંગ બરોબર જામી હોય છે. પછી ત્રણેય વચ્ચે વાતો વાતોમાં ઝઘડો થઈ જાય છે. વાત થાય છે મહાનતાની. આખરે સૌથી મહાન કોણ? પહેલાં સતયુગ કહે છે કે હું મહાન, મારામાં ત્રણેય દેવ પોતે હતા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાક્ષાત ત્રણેય દેવ પોતે મારા યુગમાં વિહાર કરતા. સતયુગ પોતાની વાત આગળ વધારતા કહે છે, મારા યુગનું આયુષ્ય અડતાલીસો દિવ્ય વર્ષ છે અને મનુષ્યનું આયુષ્ય એક લાખ વર્ષ હતું. કોઈ પાપ કે કોઈ પ્રપંચ નહોતો. ભગવાન વિષ્ણુના મત્સ્ય અને વરાહ જેવા અવતાર મારા યુગમાં હતા. હું દેવોનો યુગ છું. મારા યુગમાં બધા દેવો પોતે વાસ કરે છે. એટલે સતયુગ કહે છે, સૌથી મહાન તો હું જ છું. પછી ત્રેતાયુગને પોતાની મહાનતા વર્ણવવાનો વારો આવ્યો એટલે કહે છે કે મારા યુગમાં ભગવાન શ્રીરામ પોતે અવતરે છે. વામન અને પરશુરામ જેવા અવતારો મારા યુગમાં થયા છે. મારું આયુષ્ય છત્રીસો દિવ્ય વર્ષ છે અને મનુષ્યની ઉંમર પણ દસ હજાર વર્ષ છે. રામ રાજ્ય હતું, પ્રજા સુખી હતી, એટલે સૌથી મહાન તો હું જ છું. રામ પોતે હોય ત્યાં પ્રપંચની વાત પણ કોઈ ના કરી શકે. રામે તો રાવણનો અહંકાર આ યુગમાં જ તોડ્યો હતો અને રાવણને હરાવ્યો હતો. પ્રભુ શ્રી રામે રાવણનું અભિમાન આ યુગમાં તોડ્યું હતું અને પરમ ભક્ત હનુમાનજીનું પ્રભુ શ્રી રામ સાથે મિલન આ યુગમાં થાય છે. એટલે ત્રેતાયુગ કહે છે કે યુગોમાં સૌથી મહાન તો હું છું. પછી દ્વાપર યુગ પાછળ રહી જાય એમ હતો નહીં, એટલે કહે છે કે અરે, મારો વારો બાકી છે. દ્વાપર યુગ કહે છે કે મારા યુગમાં તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરે છે અને ગીતાજી પણ આ જ અવતારમાં શ્રી કૃષ્ણ સંભળાવે છે. ગીતાજી જેવું એક પણ શાસ્ત્ર નથી. ગીતાજીની દરેક યુગમાં પૂજા થાય છે. જે સાર ગીતાજીમાં વર્ણવેલ છે, જીવનના કોઈપણ મુશ્કેલીનો જવાબ તમને ગીતાજીમાં મળી રહે છે. ગીતાજીના અઢાર અધ્યાય જીવનના પ્રત્યેક દુઃખ હરે છે. આત્માને પરમાત્મા સુધી લઈ જવા માટે ગીતાજીના અધ્યાય ભાગ ભજવે છે. આ ગીતાજી શ્રી કૃષ્ણ પોતે પોતાના મુખેથી અર્જુનને સંભળાવે છે અને પોતાના વિશ્વરૂપના દર્શન કરાવે છે. શ્રી કૃષ્ણના દર્શનથી હું મહાનતા પામી ગયો છું. મારી ઉંમર ચોવીસો દિવ્ય વર્ષ છે અને મનુષ્યની ઉંમર એક હજાર વર્ષ છે. શ્રી કૃષ્ણએ ગીતાજીનું જ્ઞાન મનુષ્યને મારા યુગમાં આપ્યું છે, માટે સૌથી મહાન હું છું. મિત્રો, સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ આ ત્રણેય યુગમાં સતયુગ કહે હું મહાન છું, ત્રેતાયુગ કહે હું મહાન છું, દ્વાપરયુગ કહે હું મહાન છું. આ ત્રણેયનું શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું હતું. ત્યાં kaliyug આવી પહોંચે છે. એટલે ત્રણેય યુગ કહે છે, અરે આવ ભાઈ, બોલો તમે શું કહેશો? આપણી સાથે કળિયુગની કોઈ સરખામણી જ નથી, આપણા જેવો મહાન પણ નથી. કળિયુગને તો પાપ અને પ્રપંચના યુગથી ઓળખવામાં આવે છે. કળિયુગમાં પાપ વધારે હોય છે એટલે kaliyug એકલો પડી જાય છે. સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ આ ત્રણેય યુગ સાથે મળીને કળિયુગને એકલો પાડી દે છે. ત્રણેય યુગ એમની દલીલ આગળ વધારતા કહે છે કે kaliyug, તારા યુગમાં પાપ, ખૂન, મારપીટ, રેપ આ બધું જ છે. નવા નવા રોગોનો સામનો પણ તારા યુગમાં જ કરવો પડ્યો છે, જે આટલા વર્ષમાં ક્યારેય કોઈએ નથી જોયું, એ બધું કળિયુગમાં જોવા મળે છે. કળિયુગનું આયુષ્ય બારસો દિવ્ય વર્ષ અને મનુષ્યની ઉંમર પણ સો વર્ષ જ છે. આ યુગમાં મનુષ્ય નાની ઉંમરમાં કોઈ પણ રોગનો શિકાર બની જાય છે. કળિયુગમાં ચારેય બાજુ ઉદ્વેગ, રોગ અને દ્વેષ જ છે. અને હા, કળિયુગમાં પુણ્યની માત્રા જ નથી, બસ પાપ જ છે. આ સાંભળી kaliyug મનમાં મૂંઝાય છે, સમજી નથી શકતો શું જવાબ આપવો. kaliyug વિચારોમાં પડી જાય છે અને ભગવાનને મનોમન યાદ કરે છે. ભગવાનને દોષ આપતા કહે છે, હે પ્રભુ, તમે મને બધું આપ્યું, સૌથી સારી ટેકનોલોજી આપી, સૌથી વધારે અને બુદ્ધિશાળી મનુષ્ય પણ મારા યુગમાં જન્મ્યા. એક નવો માનવ યુગ ઊભો કરી શકું એવી ટેકનોલોજી મને આપી. ચાંદ અને મંગળ પર માનવ મારા યુગમાં જ પહોંચી શક્યો છે, છતાં તમે મને આમ અધૂરો કેમ રાખી દીધો? સામે આ ટેકનોલોજીનો દુરુપયોગ પણ આ યુગમાં જ થાય છે. મારા યુગને સૌથી વધારે પાપી યુગ બનાવી દીધો છે. મને ખબર છે કે મારા યુગમાં તમારો અવતાર આવશે, પણ તમારા kalki avtarને હજી કેટલો સમય બાકી છે? તમારો kalki avtar ક્યારે આવશે? હે પ્રભુ, મને કોઈ વરદાન આપો. હે પરમાત્મા, હે ઈશ્વર, મને તમારી શરણમાં લઈ લો અને મને વરદાન આપો. હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળો. બંને હાથ જોડીને ભગવાન પાસે પ્રાર્થના કરે છે. આવા ભાવથી જ્યારે kaliyug ભગવાનને પ્રાર્થના કરે છે ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા પ્રગટ થાય છે. એટલે બધા યુગ પરમાત્માને પ્રાર્થના કરે છે. kaliyug ભગવાનને પ્રાર્થના કરી પોતાની વાત આગળ વધારે છે અને કહે છે, ભગવાન, તમે મારી સાથે અન્યાય કર્યો છે. આ બધા યુગને તમે કંઈક ને કંઈક આપ્યું છે, એક મને જ કંઈ નથી આપ્યું. ત્યારે પરમાત્મા કહે છે, મેં ક્યારેય અન્યાય નથી કર્યો. જે જેને લાયક હતા એને એ મળ્યું છે. અને હા, આજ તારી પ્રાર્થનાથી ખુશ થઈને હું તને વરદાન આપું છું. આ ત્રણેય યુગમાં તો વર્ષો વર્ષ સુધી મારું ધ્યાન ધરવું પડતું હતું. મારી વર્ષોના વર્ષ સુધી તપસ્યા કરવી પડતી હતી. મારી તપસ્યામાં શરીર પર માટીના થર જામી જતા, બરફ, વરસાદ અને તડકો વર્ષો સુધી સહન કરતા, ત્યારે મારી કૃપા પ્રાપ્ત થતી. પરંતુ હે kaliyug, તને વરદાન છે મારું, તારા યુગમાં માત્ર થોડા સમય માટે મને મનથી કોઈ યાદ કરશે, મારું નામ સ્મરણ કરશે, ધર્મ વિરુદ્ધ કાર્ય નહીં કરે, એ મનુષ્યને મારી કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થશે. ખાલી આખા દિવસમાં પાંચ મિનિટ મને મનથી સ્મરણ કરશે, હું એ મનુષ્યના દુઃખ દૂર કરીશ. આ વરદાન આપી પરમાત્મા અદૃશ્ય થઈ જાય છે. પછી આ સાંભળી બધા યુગ પણ ત્યાંથી ચાલ્યા જાય છે, કેમ કે હવે બોલવા જેવું કોઈની પાસે કંઈ જ રહ્યું નહીં. હે પ્રભુ, આ કળિયુગમાં તમારી કૃપા દ્રષ્ટિ અમારા જેવા તમારા દરેક ભક્તો પર રાખજો અને સર્વેના દુઃખ હરજો. હર હર મહાદેવ. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.